નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે માહિતી આપવાની છે કે અત્યારે આપણો શિયાળુ પાક છે એ પીળો પડીને સુકાઈ રહ્યો છે, આના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે કે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને આપણા કોમેન્ટ બોક્સની અંદર Facebook પેજની પણ લિંક આપેલી છે, એટલે Facebook પેજ પણ આપણું ફોલો કરી લેજો, જેથી કરીને યુટ્યુબ અને Facebook બંને જગ્યાએ અમે તમને માહિતી આપી શકીએ. હવે ખાસ જે અત્યારે આપણે શિયાળુ પાક છે એમાં પીળો પડીને સુકાઈ રહ્યો છે. અત્યારે આમ જોવા જઈએ તો ધાણા છે, ઘઉં છે, ચણા છે, જીરું છે અને અન્ય પણ ઘણા બધા પાક છે અને દરેક પાકની અંદર અત્યારે પીળો સુકારો જોવા મળી રહ્યો છે. ત્યારે આમ જોવા જઈએ તો અમુક જે આપણે ફૂગ હોય છે કે અમુક પ્રોબ્લેમ હોય છે એની અંદર અમે પંપમાં દવા નાખીને તમને છંટકાવ કરવાની ભલામણ કરતા હોય છે. કેમ કે હમણાં થોડા દિવસ પહેલાં મેં સફેદ ફૂગ વિશે પણ એક દવા બતાવી હતી ને એ પણ મેં આપને પંપમાં દવા નાખીને છંટકાવ કરવાની ભલામણ કરેલી હતી. એ પછી કાળી ચરમી જે જીરુની અંદર જોવા મળતી હોય છે, કાળી ચરમી માટે પણ પંપથી સ્પ્રે કરવાની ભલામણ કરી હતી. કેમ કે અમુક ફૂગ છે એ પંપથી દવા છંટકાવ કરવાથી કંટ્રોલ થતી હોય છે અને અમુક ફૂગ છે એ જમીનજન્ય ફૂગ હોય, એટલે કે જેને સોઇલ બોર્ન ડિઝીઝ કહેવાય, એ આપણે પંપથી છંટકાવ કરવાથી એ ફૂગ કંટ્રોલ ન થાય. અત્યારે જે આપણે ઘઉં હોય, ચણા હોય કે અન્ય જે પાકો છે એની અંદર પીળો સુકારો છે એ સોઇલ બોર્ન ડિઝીઝ છે અને આ છે ફ્યુઝેરિયમ. હવે આ જે સોઇલ બોર્ન ડિઝીઝ છે, અત્યારે જે પાક પીળો પડી રહ્યો છે એમાં તમે પંપથી ગમે એટલી દવાનો છંટકાવ કરશો એ પીળો સુકારો અટકશે નહીં, કેમ કે એ જમીનજન્ય ફૂગ છે. જમીનની અંદર માટીના એક એક કણની અંદર આ એક ભળી ગયેલી જે ફૂગ છે, તો આને કંટ્રોલ કરવા માટે આપણે શું કરી શકીએ? પહેલી વાત તો એ જોવા જઈએ તો ઘણા બધા પાક એવા છે જેની અંદર જીરુની અંદર પણ મોટાભાગના ખેડૂતોએ પિયત આપવાનું બંધ કરી દીધું હશે. એ પછી ચણાની અંદર પણ ઘણી જગ્યાએ પિયત આપવાનું બંધ કર્યું હશે. એટલે જો પિયત આપવાનું બંધ કર્યું હશે એ પાકની અંદર આ પીળો સુકારો ઓછો હશે, પણ જેની અંદર પિયત તમે આપતા હશે એની અંદર આ સમસ્યા વધારે હશે. કેમ કે આ સોઇલ બોર્ન જે ડિઝીઝ હોય છે એને તમે જેમ પિયત આપશો, જેમ એને ભેજ મળશે એમ એનો ઉપદ્રવ વધતો જાય છે. એટલે તમે પિયત આપશો તો આ પ્રોબ્લેમ વધી પણ શકે છે. પણ ઘણી વખત એવું હોય કે આપણે ઘઉં હોય અથવા તો અન્ય પાકો છે એને આપણે પિયતની જરૂર પણ હોય ને આપવું પણ પડે. જો અત્યારે તમારે શિયાળુ પાક કોઈ પણ પ્રકારનો વાવેલો હોય અને ફરજિયાત પિયત આપવું પડે એમ હોય તો જ એ પાકને પિયત આપજો, બિનજરૂરી પિયત આપવાનો પ્રયત્ન નહીં કરશો, નકર પીળો સુકારો છે એ વધી જશે. અને બીજા નંબરની અંદર જો તમારે ફરજિયાત પિયત આપવું પડે તો પિયતની સાથે કોઈ પણ જે ફૂગનાશક આપણે પીવડાવવું પડશે, કેમ કે ઉપરથી છંટકાવ કરવાથી આ કંટ્રોલ નહીં થાય. પાણી સાથે પીવડાવવાનું ને એમાં પણ જે આપણે એક સિસ્ટમિક ફંગીસાઇડ અને કોન્ટેક્ટ ફંગીસાઇડ એમ બંને વસ્તુ છે એ આપી શકાય છે. જો તમે ગૌમૂત્ર, ખાટી છાશ અને એ વસ્તુ તમે પાણી સાથે પીવડાવતા હોય તો વધારે સારું છે. પણ એવું તમે ન કરતા હોય, એની વ્યવસ્થા ન હોય, કેમિકલ પેસ્ટિસાઇડમાં જવું હોય તો આ સિસ્ટમિક પ્લસ કોન્ટેક્ટ પોઈઝન છે એ પીવડાવવું પડશે. અને એની અંદર કાર્બેન્ડિઝમ મેન્કોજેબ અથવા તો મેટાલિક્સિલ મેન્કોઝેબ, આ બંને વસ્તુ જે આવે છે એ બંને વસ્તુ સારી આવે છે. દરેક કંપની બનાવે છે. કોઈ પણ સારી કંપનીનું કાં તો તમારે કાર્બેન્ડિઝમ મેન્કોઝેબ લેવાનું અથવા તો તમારે મેટાલિક્સિલ મેન્કોઝેબ લેવાનું, બેમાંથી એક આપણે લેવાનું છે અને આને આપણે પિયતમાં પાણી સાથે પીવડાવવાનું છે. જો તમે પિયત આપતા હોય તો પાણી સાથે આ બેમાંથી એક વસ્તુ પીવડાવવાનું ભૂલશો નહીં. ખાસ પાણી સાથે પીવડાવજો ને એ પીવડાવવાથી 100% પીળો સુકારો છે એ નહીં અટકે, પણ એની અંદર 50% કરતાં વધારે તમને રાહત મળી જશે. આગળ વધતું છે ઘણી અંશે અટકી જશે. એટલે અત્યારે જે પાક પીળો પડી રહ્યો છે, પછી એ ઘઉં હશે, ચણા હશે અથવા તો તમારે ધાણા હોય, લસણ ડુંગળી હોય કે કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર પાણી સાથે અત્યારે આ પિયતમાં ફૂગનાશક દવા પાવાનો તમે આગ્રહ રાખજો. જો એ પાવામાં નહીં આવે તો આ પ્રોબ્લેમ વધશે અને આ પ્રોબ્લેમનું સોલ્યુશન છે એ પણ પરફેક્ટ આ જ રહેશે. કેમ કે આપણે ઘણી વખત મોંઘી મોંઘી દવાઓ પણ છંટકાવ કરતા હોય, પણ એ આપણે પંપથી છંટકાવ કરીએ. તમે જે પંપથી દવા છંટકાવ કરો છો તો પંપથી માત્ર જે આપણો છોડ હોય એને જ દવા કવર કરે છે. છોડ ઉપર ફૂગ હોય એમાં ઘણી વખત આપણે પરિણામ મળી જતું હોય, પણ જમીનની અંદર ફૂગ હોય ને ત્યાં સુધી આપણી દવા પહોંચતી ન હોય, એટલે આપણે એમાં પરિણામ ન મળે. એટલે જમીનની અંદર જ્યારે પણ ફૂગ હોય ત્યારે પિયત સાથે જ દવા પીવડાવવી આપણા માટે હિતાવહ રહેશે. એટલે અત્યારે જે પીળો સુકારો છે એના માટેની ખાસ આ અગત્યની માહિતી હતી. દરેક મિત્રોએ આ વાત છે એ સમજીને એ પ્રકારે ઈલાજ કરવાનો પ્રયત્ન કરવો અને આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર પણ કરવો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓને પણ આ માહિતી મળી શકે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.